ભાસ્કર ગિરી, ભાસ્કર ગિરીજી, ગાયત્રીબેન અને મીનાબેન, બરોબર? અને મુખ્ય યજમાન શું નામ છે? ભાઈનું નામ? હાલો. સર્વ ભૂદેવો યજમાનો એને વિનંતી, પૂજ્ય કથાકાર શ્રી ભાસ્કર ગિરિજી પધારી ચૂક્યા છે. આપણે દીપ પ્રાગટ્યની શરૂઆત કરવી છે. આ બાજુના પંખા બંધ કરાવવા માટે વિનંતી. અહીંના પંખા બંધ કરાવશો. દીપ પ્રાગટ્ય માટે હું વિનંતી કરીશ પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી ભાસ્કર ગિરિજી મહારાજ.
ઉનસે પ્રાર્થના કરતા હું કે દીપ પ્રાગટ્ય કે લીએ પધારે. સાથમાં વિનંતી કરીશ આપણા વ્યાસપીઠ પર બિરાજવા વાળા આપણા ગાયત્રીબેન શાસ્ત્રીજીને વિનંતી, આપ પણ દીપ પ્રાગટ્યમાં જોડાશો. આપણા પ્રમુખ મીનાબેન પટેલ, જે આખું જવાબદારી પોતાના મસ્તક ઉપર લઈ અને પોતાનો કામ ધંધો મૂકી અને આ સત્સંગ મંડળને આપી રહ્યા છે એવા મીનાબેન પટેલ, એમને પણ વિનંતી, આપ દીપ પ્રાગટ્યમાં જોડાશો. મુખ્ય યજમાન પ્રવીણભાઈ અને ભારતીબેન, એમને પણ વિનંતી કે આપ અહીંયા દીપ પ્રાગટ્યમાં જોડાશો. આવો આપ સૌ સાથે મળી અને આ જ્ઞાન યજ્ઞને પ્રકાશમય બનાવીએ અને દીપ પ્રાગટ્ય કરીએ.